નવસારી અને આજુબાજુમાંથી પાણી પુરવઠાનું ચાલતું કૌભાંડ સીઆઈડી ક્રાઇમે ઝડપી સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધ્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરી છે.
નવસારી જિલ્લામાં જાહેર આરોગ્ય બાંધકામ વિભાગના કામોમાં પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડની ગેરરીતિ થઈ હોવાના કૌભાંડ સામે આવ્યું હતું. જોકે એ પછી તપાસમાં ઢીલ મુકાઈ હોવાનું લાગતું હતું, પરંતુ વિવિધ સ્તરે તપાસ થયા બાદ સીઆઈડી ક્રાઇમે એક મહિલા સહિત પાંચ અધિકારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરી હતી. કુલ ચૌદ સામે ગુનો દાખલ થયો છે, ત્યારે બાકીના ચારની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળે છે. નવસારી જિલ્લામાં રિજુવેશનની ટ્રાયબલ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવેલી કામગીરીમાં સ્ટેટ વિજિલન્સની કરેલી તપાસમાં કરોડોની ગેરરીતિ બહાર આવતા ગઈ તારીખ એકત્રીસ સાત બે હજાર ત્રેવીસના દિવસે નિવૃત્ત થયેલા જાહેર આરોગ્ય બાંધકામ વિભાગની નવસારી કચેરીના તત્કાલીન કાર્યપાલક એન્જિનિયર ડીબી પટેલ સામે બે દિવસમાં ફોજદારી કેસ દાખલ કરવા માટે વડોદરા ખાતેના તકેદારી એકમે સુરત ઝોનના ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના મુખ્ય એન્જિનિયર લેખિતને જાણ કરી હતી. એ ઉપરાંત આજ ગેરરીતિ હાલમાં નડિયાદ ખાતે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની કચેરીમાં નાયબ કાર્યપાલક એન્જિનિયર તરીકે ફરજ બજાવતા કે આર ભરોડિયા, હાલમાં બિલીમોરા ખાતે જાહેર આરોગ્ય સુપેટા વિભાગની કચેરીમાં નાયબ કાર્યપાલક એન્જિનિયર શ્રીમતી પી એન બંસલ અને હાલ વેપારની જા ઉપે વિભાગના કચેરીમાં નાયબ કાર્યપાલક એન્જિનિયર સિવિલ તરીકે ફરજ બજાવતા શ્રીમતી એચ કે રાજને તત્કાળ સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો હતો. જોકે પછી ભરોડિયાની ભૂલ ન હોવાનું બહાર આવતા તેમને નિર્દોષ જાહેર કરી ફરીથી ફરજ પર લેવાયા હતા. ભરોડિયા રજા પર હતા ત્યારે ચાર્જમાં રહેનાર કિરણ પટેલે ગોરખ ધંધા કર્યા હોવાનું બહાર આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.